સૌપ્રથમ વાત કરીએ લોકસભાની ચૂંટણી અને રાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવારોને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. આગામી ત્રણ દિવસમાં કોંગ્રેસ લોકસભાની બાકીની સાતે બેઠકના ઉમેદવાર જાહેર કરી દેશે. સૌથી વધુ ગૂંચવાયેલી રાજકોટ બેઠકનું કોકડું ઉકેલાય હોવાની પણ એઆઈસીસીના સૂત્રોથી જાણકારી મળી રહી છે. તો મહેસાણા, સુરેન્દ્રનગર, જુનાગઢ અને વડોદરાના ઉમેદવાર પણ નિશ્ચિત થઈ ચૂક્યા છે. રોહન ગુપ્તાના ઇનકાર બાદ અમદાવાદ પૂર્વની બેઠક પરથી કોને ઉતારવા તે પણ પક્ષે નક્કી કરી લીધું છે. લોકસભાની સાથે જ યોજાનાર રાજ્ય વિધાનસભાની પાંચ બેઠકોની પેટા ચૂંટણી મુદ્દે પણ કોંગ્રેસે મંથન કરી લીધું છે. પ્રદેશ તરફથી મોકલાયેલા પાંચેય બેઠકના ઉમેદવારોની યાદીને ચર્ચા બાદ કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિએ લીલી ઝંડી આપ્યાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. વિજાપુર વિધાનસભા બેઠકથી કડવા પાટીદારને કોંગ્રેસ ઉમેદવાર બનાવાશે, તો માણાવદરથી લેઉવા પાટીદારને ભાજપના અરવિંદ લાડાણી સામે મેદાનમાં ઉતારવાનું નક્કી થઈ ચૂક્યું છે. તો વિધાનસભાની પેટા ચૂંટણી માટેના ઉમેદવારો પણ કોંગ્રેસે નક્કી કરી લીધા છે. તો લોકસભા ચૂંટણીના ઉમેદવારો જે જાહેર કરવાના બાકી છે તેની પણ જલ્દી જ જાહેરાત કરવામાં આવશે. શનિવાર સુધીમાં તમામ પાંચ બેઠકોના ઉમેદવારોના નામ જાહેર થશે.